નમસ્કાર મિત્રો, આમ તો કેનાની અંદર ઘણી બધી વેરાયટી આવે છે, પરંતુ બ્લેક લીફવાળા જે કેના છે, બ્લેક પત્તાવાળા જે કેના છે, એની જે બ્યુટી છે એ કંઈક અલગ જ છે. મિત્રો, આજે હું તમને જે બ્લેક લીફવાળા જે કેના છે એનો ગ્રોથ અને જે એની પર ફ્લાવર થાય છે એનું હું તમને આજના વિડીયોની અંદર બતાવીશ. તો મિત્રો, આપ જે જોઈ રહ્યા છો એ બ્લેક કેના છે અને બ્લેક કેના ઉપર આવા ઓરેન્જ કલરના ખૂબ જ સુંદર મજાના ફ્લાવર ઘણા બધા આવે છે. એ પણ ઝુમખાની અંદર ફ્લાવર આવે છે. આપ જોઈ શકો છો એમ ઘણા બધા ફ્લાવર આવે છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર બીજી એક વાત એ પણ કરીશ કે તમારા ઘરે જો કેના છે અને ફ્લાવર નથી આવતા તો એનું જે મુખ્ય કારણ છે એ શું છે એની પણ હું તમને વાત કરીશ. તો મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો બ્લેક કેના છે અને એની અંદર આ જે છે એ એની જે કડી કહેવામાં આવે છે, બર્ડ્સ કહેવામાં આવે છે, એ લાગેલા છે અને એની પર ખૂબ જ સુંદર મજાના ફ્લાવર્સ આવશે. તો મિત્રો, આ જે છે એ બ્લેક કેના છે, ખૂબ જ સુંદર છે એનો નજારો. અને બ્લેક કેના જે છે એ ઘણા બધા એક સાથે ગ્રો થતા હોય છે. આપ જોઈ શકો છો એમ નીચેની સાઈડથી એની અંદરથી ઘણા બધા બીજા પ્લાન્ટ્સ નીકળતા હોય છે. તો આપ આ પ્લાન્ટ્સ જે છે એ કોઈ મોટા કુંડાની અંદર અથવા તો આવી કોઈ જગ્યા હોય જ્યાં તમારું કોઈ ખૂણો ખાલી હોય અથવા તો કોઈ દિવાલ હોય અથવા તો વ્હાઇટ કલરની દિવાલ સાથે લગાવશો તો ખૂબ જ સુંદર એનો નજારો તમને જોવા મળશે. મિત્રો, બીજી વાત એ કે ઘણા બધા લોકોની કમ્પ્લેન હોય છે કે કેનાની અંદર ફ્લાવર્સ આવતા નથી. તો મિત્રો, આપને હું જણાવી દઉં કે જ્યારે એક વખત કેનાની અંદર ફ્લાવર્સ આવી જાય છે ત્યારબાદ એની અંદર ફ્લાવર નથી આવતા, તો મિત્રો તમારે જ્યારે પણ એક વખત ફ્લાવર આવી ગયા હોય અને આવી કોઈ ડાળી હોય અથવા તો આવા જે એના સીડ્સ જે છે એ લાગેલા હોય તો મિત્રો એ જે સીડ્સ છે એને તમારે કાઢી નાખવાના છે, અથવા તો આ જે છે એ જે ડાળી છે એને તમે અહીંયાથી પકડી અને આમ ખેંચશો એટલે એ તૂટી જ જશે, કારણ કે આ ડાળી પર બીજી વખત ફ્લાવર આવશે નહીં. જે કેનાની ડાળી પર એક વખત ફ્લાવર આવી ગયા હોય એ ડાળી પર બીજી વખત ફ્લાવર આવશે નહીં. બીજી વખત ફ્લાવર લાવવા માટે આવી રીતે નીચેથી જે ફણગો નવો નીકળશે એની ઉપર જ ફ્લાવર આવશે, એટલે જે ડાળી પર એક વખત ફ્લાવર આવી ગયું હોય એ ડાળી પર બીજી વખત ફ્લાવર આવશે નહીં. તો મિત્રો, આવું જો બનતું હોય તો તમારે આવી રીતે જે જૂના કેનાના પત્તા છે એને ખેંચીને કાઢી નાખવાના છે, એટલે બીજા નવા ઓટોમેટિકલી કુદરતી નેચરલી જ એની અંદર બીજા ફણગા નીકળશે અને બીજા ફણગા પર હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ કેના જે છે તમારા બીજા એની પર ફ્લાવર્સ આવશે. આ સિસ્ટમ ફક્ત બ્લેક કેના પૂરતી લાગુ પડતી નથી, પરંતુ તમામ પ્રકારની જે કેનાની જે વેરાયટી છે એ તમામ કેનાની વેરાયટીમાં લાગુ પડે છે. જે કેનાની ડાળી હોય એની પર ફ્લાવર આવી ગયા હોય એની પર બીજી વખત નહીં આવે, માટે મિત્રો એ કેનાની ડાળી તમારે તોડી દેવાની છે. તો મિત્રો, આપ સૌ પ્રથમ આપણા ઘરે જો કેના હોય અને ફ્લાવર્સ ના આવતા હોય તો આ કાર્ય સૌ પ્રથમ કરજો.